નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, વર્ષમાં આવતી તમામ પૂર્ણિમાઓમાં શરદ પૂર્ણિમાને સૌથી વિશેષ અને મોટી પૂનમ માનવામાં આવે છે, કારણ કે આ પૂનમ દિવાળી પહેલા આવે છે અને તેના ધાર્મિક તથા આધ્યાત્મિક બંને જ અર્થો ખૂબ જ ઊંડા છે. કહેવાય છે કે જે કોઈ પણ ભક્ત આ દિવસે પોતાના જીવનમાંથી દેવું દૂર કરવા માંગે છે, ધનની પ્રાપ્તિ કરવા માંગે છે અથવા પોતાની મનોકામના પૂરી કરવા ઈચ્છે છે, તો એ વ્યક્તિએ આ રાત્રે દીવામાં ખાસ રૂપિયાની વસ્તુ નાખીને ઉપાય કરવો જોઈએ. આ ઉપાય અદ્ભુત ચમત્કારી સાબિત થાય છે અને તરત જ ફળ આપે છે. મિત્રો, જ્યોતિષાચાર્ય હોય કે તાંત્રિક, બધા જ લોકો આ પૂનમની રાહ જોતા રહે છે, કારણ કે કોઈ સામાન્ય પૂનમ નથી. કહેવાય છે કે આ દિવસે કરેલા દાન પુણ્યના ફળ લાખો કરોડો ગણું વધીને મળે છે. સવારે કરેલા ઉપાયનું પરિણામ સાંજે જ અનુભવાય છે, કારણ કે આ રાત્રે માતા લક્ષ્મી પોતે ધરતી પર વિહાર કરવા આવે છે અને પોતાના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આથી ભાઈઓ અને બહેનો, જો તમે આજે આ વિડીયો ધ્યાનપૂર્વક જોઈ લીધો છે તો માનો કે હવે તમારા જીવનમાં કોઈ દુર્ભાગ્ય કે ગ્રહણનો પ્રભાવ નહીં રહે. માતા લક્ષ્મી તમારા ઘર આંગણે સ્થિર થશે અને તમારી બધી જ મનોકામનાઓ પૂરી થશે. વેદો અને પુરાણોમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે શરદ પૂર્ણિમાનો દિવસ ધન, સમૃદ્ધિ અને સુખ માટે અત્યંત શુભ અને ઉત્તમ માનવામાં આવ્યો છે. આ ખાસ અવસર પર કેટલાક સરળ ઉપાયો કરીને તમે ધનવાન બની શકો છો અને ખાસ કરીને એવા ઉપાયો જે પળવારમાં તમારી ઈચ્છા પૂર્ણ કરાવી શકે. તો મિત્રો, જો તમે પણ માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોય તો આજનો આ વિડીયો અધૂરો ક્યારેય ન છોડશો. વિડીયોને લાઇક કરી અને શેર જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ તથા જય મા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર આસો મહિનાની પૂનમના દિવસે શરદ પૂર્ણિમાનું પર્વ મનાવવામાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં શરદ પૂર્ણિમાનો પર્વ વિશેષ મહત્વ ધરાવે છે. આ તિથિ છ ઓક્ટોબરે બપોરે બાર વાગ્યાને ત્રેવીસ મિનિટથી શરૂ થઈને બીજા દિવસે સાત ઓક્ટોબરના સવારે નવ વાગ્યાને સોળ મિનિટ સુધી રહેશે. આ દિવસનું મહત્વ એટલા માટે પણ વધી જાય છે કારણ કે તેને ચંદ્રમાની પૂર્ણ રોશની અને અમૃત વર્ષાનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા છે કે આ રાત્રે ચાંદનીમાં વિશેષ ઔષધીય ગુણ હોય છે અને ખીર બનાવીને ખુલ્લા આકાશ નીચે રાખવાથી તે અમૃત સમાન બની જાય છે. જો કે આ દિવસે ભદ્રાકાળ પણ આવી રહ્યો છે, જે છ ઓક્ટોબરે બપોરે બાર વાગ્યાને ત્રેવીસ મિનિટથી રાત્રે દસ વાગ્યાને તેતાલીસ મિનિટ સુધી રહેશે. શાસ્ત્રો અનુસાર ભદ્રાકાળમાં શુભ કાર્યો વર્જિત માનવામાં આવે છે. તેથી શરદ પૂર્ણિમા પર પૂજા, વ્રત વિધાન અને ચંદ્રમાને અર્ઘ્ય આપવું ભદ્રાકાળ સમાપ્ત થયા પછી જ કરવું શ્રેષ્ઠ રહેશે. આ પ્રકારે સાચા સમયનું ધ્યાન રાખવાથી પુણ્ય અને કલ્યાણકારી ફળ પ્રાપ્ત થાય છે. શરદ પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા અથવા તો રાસ પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે. આ મહત્વપૂર્ણ તિથિ છે. આખા વર્ષમાંથી માત્ર શરદ પૂર્ણિમાના દિવસે જ ચંદ્રમા સોળ કળાઓથી ભરપૂર હોય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે આકાશમાંથી અમૃત વર્ષા થાય છે. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રમાની પૂજા કરવાની પરંપરા ચાલી આવી છે. તેમાં માનવામાં આવે છે કે આ દિવસથી શિયાળાની શરૂઆત થઈ જાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર આ દિવસે ચંદ્રમા ધરતીની સૌથી નજીક હોય છે. ચંદ્રમાની દુધિયા રોશની ધરતીને નવડાવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર શરદ પૂર્ણિમાના દિવસે જ મા લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્ર મંથનમાંથી થઈ હતી. આ દિવસે મા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે. ધનની દેવી પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રમાની ચાંદનીથી આખી ધરતી તરબતર રહે છે અને અમૃતની વર્ષા થાય છે. આ જ માન્યતાઓના આધારે એવી પરંપરા બનાવવામાં આવી છે કે રાત્રે ચંદ્રમાની ચાંદનીમાં ખીર રાખવાથી તેમાં અમૃત સમાઈ જાય છે. શરદ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. જો તેવું ન કરી શકો તો ઘરમાં પાણીમાં જ ગંગાજળ મેળવીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. લાકડાની ચોકી પર લાલ રંગનું વસ્ત્ર પાથરો અને આ સ્થાનને ગંગાજળથી પવિત્ર કરી લો. આ ચોકી પર હવે માં લક્ષ્મીની પ્રતિમા સ્થાપિત કરો અને લાલ ચુંદડી પહેરાવો. આની સાથે જ ધૂપ, દીપ, નૈવેદ્ય અને સોપારી વગેરે અર્પણ કરો. માં લક્ષ્મીની પૂજા કરતા તેમનું ધ્યાન ધરતા લક્ષ્મી ચાલીસાનો પાઠ કરો. સાંજે ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો. આની સાથે જ ચંદ્રમાને અર્ઘ્ય આપો. ચોખા અને ગાયના દૂધની ખીર બનાવીને ચંદ્રમાની રોશનીમાં રાખો. કેટલીક કલાકો માટે ખીર રાખ્યા પછી તેનો ભોગ લગાવો અને પ્રસાદના રૂપમાં આખા પરિવારને ખવડાવો. નારદ પુરાણ અનુસાર એવું માનવામાં આવ્યું છે કે આ દિવસે લક્ષ્મીમાં પોતાના હાથમાં વર અને અભય લઈને ફરે છે. આ દિવસે માં લક્ષ્મી પોતાના જાગતા ભક્તોને ધન અને વૈભવના આશીર્વાદ આપે છે. સાંજે સોના, ચાંદી અથવા તો માટીના દીવાથી આરતી કરવામાં આવે છે. આખી રાત મહાલક્ષ્મીનું ધ્યાન અને પૂજા અર્ચના કરનાર ભક્તને લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, ચાલો હવે જાણી લઈએ કે કયા ઉપાયો છે કે જેને કરવાથી લાભ જ લાભ થાય છે, ધન દોલતનો લાભ થાય છે, ઐશ્વર્ય આવે છે, આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નવી નવી સફળતાઓ પ્રાપ્ત થાય છે. કેવી રીતે તમે તમારા જીવનમાં ધનવાન બનવા માટે આ સરળ ઉપાયો જરૂર કરી શકો છો, જે માત્ર ને માત્ર શરદ પૂર્ણિમાના દિવસે જ કરવામાં આવે છે. ચાલો જાણી લઈએ ક્યાં છે તે ઉપાયો જેનાથી વ્યક્તિ ખૂબ જ જલ્દી ધનવાન બની શકે છે અને દરેક વ્યક્તિ આ ઉપાયો કરી શકે છે.
દરેક માતા બહેન આ ઉપાયો સાચા હૃદયથી, સાચા મનથી કરે છે તો તેની દરેક મનોકામના, ઈચ્છા ખૂબ જ જલ્દી પૂરી થઈ જાય છે અને કોઈ પણ મનોકામના કેમ ન હોય, ખૂબ જ જલ્દી પૂરી થાય છે. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે એક એવો શુભ સંયોગ પણ બની રહ્યો છે. આજ દિવસે શરદ પૂર્ણિમા પર સર્વાર્થ સિદ્ધિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે છ આડત્રીસથી બીજા દિવસે સવારે છ એકત્રીસ સુધી રહેશે. માન્યતા છે કે આ યોગમાં કરેલા કાર્યમાં જાતકને સફળતા મળે છે. મિત્રો, હવે જાણીએ શરદ પૂર્ણિમાનો અચૂક ઉપાય. બસ આજે દીવામાં નાખી દો આ બે રૂપિયાની વસ્તુ, દેવામાંથી મળી જશે મુક્તિ. આ ઉપાય અનુસાર તમારે ચાર લવિંગ લેવાના છે. જી હા, તે જ લવિંગ જે ઘરોમાં મસાલા અને મુખવાસના રૂપમાં ઉપયોગમાં લેવાય છે. આની સાથે જ એક લાલ કપડું લેવાનું છે. તે પછી મહાલક્ષ્મી અને કુબેરજીનું ધ્યાન રાખીને ઘરના પૂજા ઘરમાં બેસીને દેશી ઘીની જ્યોત પ્રગટાવવાની છે અને પછી બે લવિંગના જોડાને તેમાં નાખી દેવાનું છે. બચેલી બે લવિંગને લાલ કપડામાં બાંધીને સાચી શ્રદ્ધાથી તેને મહાલક્ષ્મીનું રૂપ માનીને તમારી તિજોરીમાં રાખી દેવાનું છે. બસ તમારે ફક્ત આટલું જ કરવાનું છે. કોઈ મંત્ર નહીં, કોઈ તંત્ર નહીં. એવું કરવાથી માત્ર થોડા જ દિવસોમાં તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ જશે. સૌથી મહત્વપૂર્ણ તો એ કે દેવામાંથી મુક્તિ મળી જશે. તમારી પાસે એટલા પૈસા આવશે કે સંભાળવા મુશ્કેલ થઈ જશે. તમારે બે વાતોનું ધ્યાન રાખવાનું છે. એક તો એ ઉપાય કરતી વખતે તમારે આના વિશે કોઈને જણાવવાનું નથી અને બીજું એ કે મનમાં ઉપાય પ્રત્યે સાચી શ્રદ્ધા રાખવાની છે. માન્યતા છે કે શરદ પૂર્ણિમા પર મા લક્ષ્મીને તેમની પ્રિય વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. આ વસ્તુઓમાં મખના, શિંગોડા, કમળનું ફૂલ, પાનના પાન, સોપારી, ઇલાયચી અને સફેદ કોળી સામેલ કરવી જોઈએ. માન્યતા છે કે શરદ પૂર્ણિમાની રાત્રે સફેદ કોળીઓથી રમવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. લક્ષ્મીને પાન અતિ પ્રિય છે, તેથી તેમની પૂજામાં પાન જરૂર સામેલ કરવું જોઈએ. શરદ પૂર્ણિમાના દિવસે મા લક્ષ્મીને અર્પણ કરાયેલું પાન પ્રસાદના સ્વરૂપમાં બધા લોકોને વહેંચવું જોઈએ. માન્યતા છે કે એવું કરવાથી ઘરમાં બરકતની સાથે સુખ સમૃદ્ધિ આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રે અમૃત વર્ષા થાય છે, તેથી કેટલાક કલાકો માટે ચાંદનીના પ્રકાશમાં કેસરની ખીર રાખવી જોઈએ. રાત્રે તેને ઉઠાવીને મા લક્ષ્મીને અર્પણ કરવી જોઈએ. પછીથી તેને પ્રસાદના રૂપમાં ગ્રહણ કરવી જોઈએ. શરદ પૂર્ણિમા પર અષ્ટલક્ષ્મીનું પૂજન ખૂબ જ શુભ ફલકારી હોય છે. આ દિવસે એક સોપારીને કલાવાથી વીંટીને તેને અષ્ટલક્ષ્મીને અર્પણ કરવી જોઈએ. ત્યાર પછી તેને ધનના સ્થાન પર અથવા તો તિજોરીમાં રાખી દેવી જોઈએ. કહેવાય છે, એવું કરવાથી મા લક્ષ્મીનો ઘરમાં હંમેશા વાસ બની રહે છે. જો કુંડળીમાં ચંદ્ર ગ્રહણ છે તો આ દિવસ તેને હટાવવાનો સૌથી સારો દિવસ છે.
આ દિવસે ચંદ્રમાથી સંબંધિત વસ્તુઓનું દાન કરવું જોઈએ અથવા આ દિવસે લોકોમાં દૂધ વહેંચવું જોઈએ. આ ઉપરાંત છ નાળિયેર પોતાના ઉપરથી વારીને કોઈ વહેતી નદીમાં પ્રવાહિત કરવા જોઈએ. આ દિવસે કોઈ પણ પ્રકારની તામસી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે શરાબ વગેરે નશાથી પણ દૂર રહેવું જોઈએ. તેનાથી શરીર પર નહીં, તમારા ભવિષ્ય પર પણ દુષ્પ્રભાવ પડી શકે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દરેક પૂનમના દિવસે પીપળાના વૃક્ષ પર મા લક્ષ્મીનું આગમન થાય છે. આથી તમે સવારે જલ્દી ઉઠીને સ્નાન વગેરેથી પરવારીને પીપળાના વૃક્ષની સામે કંઈક મીઠું ચડાવીને જળ અર્પણ કરો. કહેવાય છે કે સફળ દાંપત્ય જીવન માટે પૂનમના દિવસે પતિ પત્ની બંને જ ચંદ્રમાને દૂધનું અર્ઘ્ય અવશ્ય આપવું જોઈએ. તેનાથી દાંપત્ય જીવનમાં મધુરતા બની રહે છે. કોઈ પણ વિષ્ણુ લક્ષ્મી મંદિરમાં જઈને અત્તર અને સુગંધિત અગરબત્તી અર્પણ કરવી જોઈએ અને ધન, સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની દેવીમાં લક્ષ્મીથી પોતાના ઘરમાં કાયમી રૂપે નિવાસ કરવાની પ્રાર્થના કરવી જોઈએ. આવો મિત્રો, હવે જાણી લઈએ કે કઈ રાશિઓ છે જેમનું ભાગ્ય આ પૂનમ પછી બદલાવા જઈ રહ્યું છે. તેમના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે, દરેક મનોકામના ઈચ્છા પૂરી થશે. ચાલો જાણીએ બાર રાશિઓના પ્રભાવશાળી ઉપાયો વિશે, જેને શરદ પૂર્ણિમાના દિવસે કરવાથી બાર રાશિઓનું નસીબ ચમકી શકે છે. મેષ રાશિ, શરદ પૂર્ણિમાના દિવસે સાતથી અગિયાર કન્યાઓને ખીરનો પ્રસાદ આપો. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. દાંપત્ય જીવનમાં પરેશાનીઓ પણ ઓછી થઈ જશે. વૃષભ રાશિ, ગરીબોને દહીં અને ગાયના ઘીનું દાન કરો. જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. ધન પ્રાપ્તિની રાહમાં આવતી બાધાઓ પણ સમાપ્ત થઈ જશે. મિથુન રાશિ, ગરીબોને દૂધ અને ચોખાનું દાન કરો. વેપારમાં ફાયદો થઈ શકે છે. ધન લાભ થવાની સંભાવના પણ વધી જાય છે. કર્ક રાશિ, જે લોકોનું મન હંમેશા બેચેન રહે છે તેઓ ગરીબોને મિશ્રીવાળું દૂધ દાન કરે, તેમને માનસિક શાંતિ મળશે. ખરાબ સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. સિંહ રાશિ, જે લોકોની આર્થિક સ્થિતિ સારી નથી તેઓ કોઈ પણ મંદિરમાં ગોળનું દાન કરે. કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત થશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સ્થિરતા આવશે. કન્યા રાશિ, કન્યાઓને ખીર જરૂર આપો. માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે, જેનાથી ધન પ્રાપ્તિની રાહમાં આવતી બાધાઓ સમાપ્ત થઈ જશે. તુલા રાશિ, ગરીબોને દૂધ, ચોખા અને ઘીનું દાન જરૂર કરો. તમને ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ શકે છે. વૃશ્ચિક રાશિ, લાલ રંગની વસ્તુઓનું દાન કરો. કુંડળીમાં મંગળની સ્થિતિ મજબૂત થાય છે, જેનાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે. ધનુ રાશિ, આ શુભ દિવસે ચણાની દાળનું દાન કરવું જોઈએ. આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. ધન લાભ પણ થઈ શકે છે. મકર રાશિ, કોઈ પણ પવિત્ર નદીમાં ચોખા વહાવો. ઘર પરિવારમાં સુખ શાંતિ બની રહેશે. જૂની ઈચ્છાઓ પણ પૂરી થઈ શકે છે. કુંભ રાશિ, જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો. અટકેલા કામ પૂરા થઈ શકે છે. ધનલાભ થવાની પણ સંભાવના વધી જશે. મીન રાશિ, બ્રાહ્મણોને ભોજન કરાવો. દેવી દેવતાઓની વિશેષ કૃપા પ્રાપ્ત થશે.
ઘર પરિવારમાં સુખ, શાંતિ, ધન ધાન્ય અને ખુશાલીનો વાસ થશે. ભક્તો, આ દિવસે ચંદ્રમા અને ભગવાન વિષ્ણુ તેમજ મા લક્ષ્મીનું પૂજન, વ્રત કથા વાંચવામાં આવે છે. ધર્મ ગ્રંથો અનુસાર આ જ દિવસે ચંદ્ર પોતાની સોળ કળાઓથી ભરપૂર હોય છે. પ્રિય મિત્રો, ચાલો હવે જાણીએ શરદ પૂર્ણિમાની પૌરાણિક કથાઓ. મિત્રો, શરદ પૂર્ણિમા સાથે મુખ્યત્વે બે પૌરાણિક કથાઓ જોડાયેલી છે. ભગવાન શ્રી કૃષ્ણની મહારાસલીલા અને સાહુકારની બે દીકરીઓની કોજાગરી વ્રત કથા. સૌથી પહેલા સાંભળીએ શ્રી કૃષ્ણની મહારાસલીલા. રાસ પૂર્ણિમા. શરદ પૂર્ણિમાને રાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ વૃંદાવનમાં દિવ્ય અને અદ્ભુત મહારાસનું આયોજન કર્યું હતું. આસો મહિનાની પૂનમની રાત્રે જ્યારે ચંદ્ર પોતાની સોળ કળાઓ સાથે સંપૂર્ણ તેજસ્વીતામાં પ્રગટ્યો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની પ્રિય વાંસળી પર મધુર અને મોહક ધૂન વગાડવાની શરૂ કરી. કૃષ્ણના વેણુનાદમાં એવો જાદુ હતો કે વૃંદાવનની તમામ ગોપીઓ, જે કૃષ્ણ પ્રત્યે અનન્ય પ્રેમ અને ભક્તિ ધરાવતી હતી, ઘરમાં ચાલી રહેલા તમામ કાર્યો, પતિ, પુત્ર અને લોકલાજની પરવાહ કર્યા વગર તે વેણુનાદની દિશામાં દોડી ગઈ. એવું માનવામાં આવે છે કે આ દિવ્ય મહારાસને જોવા માટે સ્વયં દેવતાઓ પણ આતુર હતા. ભગવાન શંકર પણ જ્યારે રાસ જોવા આવ્યા ત્યારે તેમને દ્વાર પર રોકવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે આ રાસ માત્ર ગોપીઓ માટે જ છે. તેથી ભોળાનાથે ગોપીનું રૂપ ધારણ કર્યું અને રાસમાં પ્રવેશ કર્યો. તેઓ આજે પણ વૃંદાવનમાં ગોપેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે. જ્યારે ગોપીઓ કૃષ્ણ પાસે પહોંચી ત્યારે કૃષ્ણએ યોગ માયાનો ઉપયોગ કરીને એક જ કૃષ્ણમાંથી અસંખ્ય કૃષ્ણ સ્વરૂપો પ્રગટ કર્યા. આ દિવ્ય શક્તિ દ્વારા દરેક ગોપીઓને એવો અનુભવ થયો કે કૃષ્ણ માત્ર તેની સાથે જ રાસ રમી રહ્યા છે. આ રાસલીલા માત્ર એક નૃત્ય જ ન હતું, પરંતુ જીવાત્મા ગોપીઓનું પરમાત્મા શ્રી કૃષ્ણ સાથેનું મિલન હતું. આ લીલા દ્વારા શ્રી કૃષ્ણએ નિષ્કામ પ્રેમ અને અનન્ય ભક્તિનું મહત્વ દર્શાવ્યું હતું. આ કથા ભક્તિ અને પ્રેમની પરાકાષ્ઠા દર્શાવે છે અને તેથી જ શરદ પૂર્ણિમાને ભક્તો દ્વારા ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ચાલો મિત્રો, હવે બીજી કથા જાણીએ. કોજાગરી વ્રત કથા. શરદ પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ નામ સંસ્કૃત શબ્દ કોજાગરી પરથી આવ્યો છે, જેનો અર્થ છે કોણ જાગી રહ્યું છે. એક નગરમાં એક ધનવાન સાહુકાર રહેતો હતો, જેને બે પુત્રીઓ હતી. બંને પુત્રીઓ દર મહિનાની પૂનમનું વ્રત કરતી હતી. મોટી પુત્રી તે સંપૂર્ણ શ્રદ્ધા અને વિધિ વિધાનથી વ્રત કરતી હતી. નાની પુત્રી તે વ્રત કરતી ખરી, પરંતુ તેમાં શ્રદ્ધા ઓછી રાખતી અને ઘણીવાર વ્રત અધૂરું છોડી દેતી હતી. લગ્ન પછી મોટી પુત્રીને સ્વસ્થ અને સુખી સંતાનો થયા, જ્યારે નાની પુત્રીના સંતાનો જન્મતાની સાથે જ મૃત્યુ પામતા હતા.
નાની પુત્રી ખૂબ જ દુઃખી થઈ અને એક સંત પાસે ગઈ. સંતે તેની સમસ્યા સાંભળીને કહ્યું કે તે અધૂરા વ્રતનું ફળ છે. તેમણે નાની પુત્રીને આસો મહિનાની પૂનમનું કોજાગરી વ્રત સંપૂર્ણ શ્રદ્ધા સાથે કરવા અને જાગરણ કરવા માટે કહ્યું. નાની પુત્રીએ સંપૂર્ણ ભક્તિ સાથે વ્રત કર્યું, પરંતુ જ્યારે તેને સંતાન થયું તો તે ફરીથી મૃત્યુ પામ્યો. તે સમયે તેણે યુક્તિ કરી અને મૃત બાળકને પલંગ પર સુવડાવીને તેની મોટી બહેનને બોલાવી. મોટી બહેને આમંત્રણ આપીને તે જ પલંગ પર બેસવા વિનંતી કરી. જેવી મોટી બહેન પલંગ પર બેઠી, તેના વ્રતના પુણ્ય પ્રભાવથી તે મૃત બાળક જીવંત થઈ ગયો. આ ઘટનાથી નાની પુત્રીને સમજાયું કે વ્રતમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખવી કેટલી જરૂરી છે. એવું માનવામાં આવે છે કે આ રાત્રે માતા લક્ષ્મી પૃથ્વી પર ફરે છે અને જુએ છે કે કોણ જાગી રહ્યું છે. જે ભક્ત આખી રાત જાગરણ કરીને ભક્તિ, પૂજા કે સત્કર્મ કરે છે તેના પર માતા લક્ષ્મી પ્રસન્ન થઈને ધન વૈભવના આશીર્વાદ વરસાવે છે. આ કથા શરદ પૂર્ણિમાના વ્રતની શક્તિ અને માતા લક્ષ્મીના આશીર્વાદનું મહત્વ દર્શાવે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની માહિતી કેવી લાગી અને આજનો આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી, ધન્યવાદ.